નમસ્તે ગુજરાતના તમામ ખેડૂત મિત્રો, તમારું સૌનું હાર્દિક સ્વાગત છે ગુજરાતની એકમાત્ર તાજા અને સચોટ ખેડૂત સમાચાર આપતી યુટ્યુબ ચેનલ Jagrut Khedut ઉપર. મિત્રો, બાગાયતી ખેતી કરતા ખેડૂતો માટે મહત્વના સમાચાર આવ્યા છે. જૂના બગીચાનું નવું સર્જન કરવા માટે 50,000 રૂપિયાની સહાય મળી જવાની છે. જે કોઈ પણ ખેડૂત મિત્રો બાગાયતી ખેતી કરી રહ્યા છે અને જેમને આંબા અને લીંબુના જૂના બગીચા છે, તેમના નવસર્જન કરવા માટે સરકાર દ્વારા સહાય આપવામાં આવી રહી છે. આ યોજનાની અંદર જે કોઈ પણ ખેડૂત મિત્રોને આંબાના ભાગના અંદાજિત 30 વર્ષથી વધુ અને લીંબુના પાકના 20 વર્ષથી વધારે જૂના જો બગીચા હોય તો તેમના નવીનીકરણ કરવા માટે ખર્ચ સામે સરકાર દ્વારા સહાય આપવામાં આવી રહી છે. યોજનાની અંદર વાત કરીએ તો આંબાના એકમ ખર્ચના મહત્તમ હેક્ટર દીઠ 80,000 રૂપિયા, કટિંગ અને પ્રુનિંગ એટલે કે છંટણી અને કાપણી કરવા માટે એકમ ખર્ચ, સાધનોની સર્વિસ વગેરે કરવા માટે 40,000 રૂપિયા પ્રતિ હેક્ટર આપી રહ્યા છે. ગેપ ફિલિંગ એટલે કે આંબાઓની વચ્ચેની જે જગ્યાઓ હોય છે તેની વચ્ચે નવા રોપ મૂકવા માટે 20,000 રૂપિયા પ્રતિ હેક્ટર ખર્ચના 50% અથવા તો મહત્તમ 40,000 રૂપિયા હેક્ટર, બેમાંથી જે ઓછું હોય તે સહાય આપી રહ્યા છે. અને લીંબુ પાકની અંદર એકમ ખર્ચ મહત્તમ રૂપિયા 50,000 રૂપિયા પ્રતિ હેક્ટર, જેની અંદર કટિંગ માટે મશીન, સાધન સર્વિસ વગેરેમાં મહત્તમ રૂપિયા 20,000. આવી રીતે અલગ અલગ આંબા અને લીંબુ માટે 0.20થી લઈને 2 હેક્ટર સુધીની મર્યાદામાં સરકાર દ્વારા સહાય આપવામાં આવી રહી છે. તો બાગાયતી ખેતી કરતા ખેડૂતો જરૂરથી લાભ લઈ લેજો. ખેડૂતો માટે ખૂબ જ કામના સમાચાર કહી શકાય. તો યોજનાની અંદર મિત્રો, ખેડૂતોના પૈસા ડબલ થઈ જવાના છે. સરકારે તમામ પ્રકારના ખેડૂતો માટે કિસાન વિકાસ પત્ર યોજનાની શરૂઆત કરી છે અને ખેડૂતોએ યોજનાની અંદર પૈસાનું રોકાણ કરવાનું છે અને પાત્રતા ધરાવતું ખાતરીપૂર્વકનું વળતર નહીં, પરંતુ તમને બમણા પૈસા મળવાના છે. જે મિત્રો, તમને વળતરની તો ગેરંટી આપે છે, પરંતુ બમણા પૈસા થઈ જશે તેની પણ સરકાર દ્વારા ગેરંટી આપવામાં આવે છે. આ યોજના હેઠળ ખેડૂતોને રોકાણ કર્યા હશે તે પૈસા ઉપર 7.5%નું વ્યાજ આવશે. આવી સ્થિતિમાં ખેડૂતોના પૈસા જે 120 મહિનામાં ડબલ થઈ જતા હતા તે હવે 15 મહિનામાં ડબલ થઈ જવાના છે. યોજનામાં લઘુત્તમ 1000 રૂપિયાનું રોકાણ કરવાનું છે અને તમારે આ માટે પોસ્ટ ઓફિસની અંદર જઈને ફોર્મ ભરી દેવાનું છે. ખૂબ જ ખુશીના સમાચાર કહી શકાય મિત્રો, મફતમાં સાયકલ મળવાની છે જોબ કાર્ડ ધારકોને. એટલે કે જો તમારી પાસે પણ જોબ કાર્ડ છે અને તમે જો મનરેગા યોજનાના કામમાં રોકાયેલા છો તો તમારા માટે એક રોમાંચક સમાચાર છે. ભારત સરકારે લોન્ચ કર્યું છે મનરેગા ફ્રી સાયકલ યોજના મિત્રો, જે જોબ કાર્ડ ધારકો માટે છે. એ યોજનાનો ઉદ્દેશ્ય સાયકલ ખરીદવામાં મદદ કરવા માટે તમને નાણાકીય સહાય પૂરી પાડવાનો છે.
જે તમારા કાર્યસ્થળ સુધી એટલે કે તમારા કામના સ્થળ સુધી પહોંચવાનું સરળ બનાવે છે. મનરેગા સાયકલ યોજના અંતર્ગત સરકાર દ્વારા નવી યોજના દાખલ કરવામાં આવેલી છે. આ યોજના હેઠળ જોબ કાર્ડ ધારકોને સાયકલ ખરીદવા માટે 3000થી લઈને 4000 રૂપિયા સુધીની નાણાકીય સહાય પૂરી પાડવામાં આવશે. યોજના દ્વારા કામદારોને તેમના કામના સ્થળ પર સગવડતાપૂર્વક મુસાફરી કરી શકે અને વિલંબ અને વેતનની ખોટની શક્યતાઓ, એટલે કે જો કામદારોને આવવા જવામાં મોડું થાય છે તો તેમને સમયના વિલંબને કારણે તેમના જે રોજનો પગાર હોય છે તેના ઉપર પણ કપાત મુકાતો હોય છે, તો તેના ઉપર પણ અંકુશ રાખી શકાશે. ખેડૂત મિત્રો, અંબાલાલ પટેલની ઉનાળાને લઈને સૌથી મોટી આગાહી આવી ગઈ છે. રાજ્યમાં ઉનાળાની શુભ શરૂઆત થઈ ગઈ છે અને હવે ઘણી બધી જગ્યાએ ગરમીનો પારો ઉંચકાયો છે. ત્યારે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે માર્ચ મહિનામાં પડનારી ગરમીને લઈને આગાહી કરી છે. તેમના મત અનુસાર માર્ચ મહિનામાં હીટ વેવ જોવા મળશે. 4થી 10 માર્ચના સમયગાળાની અંદર વાતાવરણમાં પલટો આવી શકે છે. ઘણા બધા વિસ્તારમાં વરસાદી માહોલ જોવા મળશે અને 10 માર્ચ બાદ રાજ્યની અંદર ભારે વર્ષાની સાથે ગરમી પણ પડશે, એટલે કે એક સાથે વરસાદ અને ગરમી બંનેનો અનુભવ થશે મિત્રો. જે મિત્રો અત્યારે ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે, ધીમે ધીમે શિયાળો વિદાય લઈ રહ્યો છે, ત્યારે ઘણી બધી જગ્યાએ દિવસ દરમિયાન ખૂબ જ ગરમી અને રાત્રે થોડી ઘણી ઠંડકનો અનુભવ થઈ રહ્યો છે. તે વચ્ચે અંબાલાલ પટેલની જણાવ્યા અનુસાર આગાહી આવી ગઈ છે કે 4થી 10 માર્ચના વાતાવરણમાં પલટો આવી શકે છે અને 10 માર્ચ બાદ રાજ્યની અંદર ભારે ગરમી પડવાની છે. ત્યારે વધુ એક ખેડૂત હિતલક્ષી સમાચાર આવી રહ્યા છે મિત્રો તેલંગાણાથી. તેલંગાણાની કોંગ્રેસ સરકારે ખેડૂતોના દેવા માફ કરવાને લઈને સૌથી મોટું નોટિફિકેશન જાહેર કર્યું છે. જે મિત્રો અત્યાર સુધીમાં ભાજપની સરકાર ભારતમાં અને ગુજરાતમાં ઘણા વર્ષોથી રાજ કરી રહી છે અને છતાં તેનાથી જે નથી થયું તે તેલંગાણાની અંદર મિત્રો કોંગ્રેસ સરકારે કરી બતાવ્યું છે. કોંગ્રેસ સરકાર ખેડૂતો માટે મોટો નિર્ણય લીધો છે. 40 લાખ ખેડૂતોનું દેવું માફ કર્યું છે. જે મિત્રો આગામી 15 ઓગસ્ટની સમયસીમા પહેલાં ખેડૂતોનું દેવું માફ કરવામાં આવશે. 31,000 કરોડ રૂપિયાની કૃષિ લોન માફ કરવાના નિર્ણયને કોંગ્રેસ મંત્રીમંડળ દ્વારા મંજૂરી આપી દેવામાં આવી છે અને ત્યારબાદ કોંગ્રેસના દિગ્ગજ નેતા એવા રાહુલ ગાંધીએ સોશિયલ મીડિયા પર પોસ્ટ કરીને જણાવ્યું હતું કે આજ અમારી નિયત છે, અમે જે કહ્યું એ કરી બતાવ્યું અને 49 લાખ કરતાં વધારે ખેડૂતોના દેવા માફ કરવામાં આવ્યા છે. તો આ બાબતે ગુજરાતના ખેડૂતોનું શું કહેવું છે? કારણ કે ગુજરાતના ખેડૂતો ખૂબ જ ઘણા વર્ષોથી પરેશાન છે અને દેવાને લઈને ચર્ચિત છે તેવો વિષય. હવે દેવા માફીને લઈને ખેડૂતોનું શું કહેવું છે તે અમને કમેન્ટ કરીને જણાવી દેજો. બાળકો માટે મહત્વના સમાચાર કહી શકાય મિત્રો. પાલક માતા પિતા યોજના હેઠળ બાળકને વર્ષે 36,000 રૂપિયાની સહાય મળવાની છે. ગુજરાત સરકારે અનાથ બાળકો માટે શરૂ કરેલી પાલક માતા પિતા યોજનામાં મહત્વનો ફેરફાર કર્યો છે મિત્રો.
તેના હેઠળ હાલમાં વિધવા માતા જો પુનઃ લગ્ન કરે અને બાળકને કોઈ સગા સંબંધીને ત્યાં ઉછેર કરવાની સામાજિક ન્યાય રાખવાના કિસ્સામાં સગા સંબંધીને ત્યાં તે જે છોકરો કે છોકરી રહે છે તે 18 વર્ષનું થાય ત્યાં સુધી બાળકને દર મહિને 3000 રૂપિયા અધિકારી દ્વારા આપવામાં આવશે અને દર મહિને 3000 રૂપિયાની સહાય આવશે, એટલે કે બાળકને વર્ષે 12 મહિનાના 36,000 રૂપિયા આવશે. તેવી જ રીતે જે સુધારો થયો છે તે અંતર્ગત વિધુર પિતા એટલે કે જે પતિની પત્ની હયાત નથી તેનું બાળક જો કોઈ સગા સંબંધીને ત્યાં રહેતું હોય તો તેને પણ સીધી રીતે સામાન્ય આ જે દીકરીને સહાય મળતી હતી તે જ રીતે આને પણ 36,000 રૂપિયાની સહાય આપવામાં આવવાની છે મિત્રો. ત્યારે આ યોજનામાં મિત્રો આગળ વાત કરીએ તો ગુજરાતમાં નિરાધાર અનાથ બાળકો માટે ઘણી બધી સરકારી યોજનાઓ સરકાર દ્વારા ચાલતી હોય છે. ત્યારે નિયામક શ્રી સમાજ સુરક્ષા ખાતા દ્વારા અનાથ બાળકો માટે ઘણી બધી યોજના ચલાવવામાં આવે છે અને અનાથ બાળકો માટે પાલક માતા પિતા યોજના અમલીકૃત કરવામાં આવી છે. અનાથ બાળકોને માસિક 3000 રૂપિયાની એટલે કે વાર્ષિક 36,000 રૂપિયાની સહાય તેમના બેંક મારફતે ચૂકવવામાં આવે છે. ઉપરાંત રાજ્યના નિરાધાર, અનાથ, તરછોડાયેલા, કુટુંબ વગરના અથવા તો કોઈપણ પ્રકારની તકલીફમાં મુકાયેલા બાળકોના રક્ષણ માટે સરકાર દ્વારા ઘણી બધી સરકારી યોજનાઓ આવી ગઈ છે. બાળકના માતા પિતા મૃત્યુ પામ્યા હોય, બાળકના અધિકારોનું હનન થાય, શારીરિક અથવા માનસિક અત્યાચાર અથવા તો કોઈપણ રીતે શોષણ થતું હોય ત્યારે બાળક ચિલ્ડ્રન હોમમાં રહી શકે છે અને બાળક ચિલ્ડ્રન હોમમાં રહીને મફતમાં શિક્ષણ પણ મેળવી શકે છે. મિત્રો, આગળ વાત કરીએ તો જે બાળકના માતા પિતા અને બંને અવસાન પામેલા હોય અથવા તો પિતા અવસાન પામેલા હોય અને માતાએ ફરીવાર લગ્ન કર્યા હોય તેવા અભ્યાસ કરતા અનાથ બાળકોની સંભાળ રાખતા નજીકના સગા વાલી કે સંબંધીને માસિક 3000 રૂપિયા સહાય આપવામાં આવે છે અને જે બેંક ખાતામાં આપવામાં આવે છે. જે બાળકોના માતા પિતા હયાત નથી અથવા તો પિતાનું મૃત્યુ થયું છે અને માતાએ ફરીવાર લગ્ન કર્યા હોય તેવા 0થી 18 વર્ષની ઉંમરના બાળકોનો આ યોજનામાં સમાવેશ થઈ ગયો છે. પાલક માતા પિતાની વાર્ષિક આવક ગ્રામ્યમાં રહીને 27,000થી વધારે અને શહેર વિસ્તારમાં 37,000થી વધારે હોવાનો મામલતદારશ્રીનો દાખલો અરજી સાથે જે અરજદાર છે તેને રજૂ કરવાનો છે અને ઉછેર માટે લીધેલી 3 વર્ષથી લઈને 7 વર્ષની ઉંમરના બાળકોને આંગણવાડીમાં પ્રવેશ અપાવવાનો છે અને 7 વર્ષથી મોટી ઉંમરના બાળકોને ફરજિયાત શિક્ષણ અપાવવાનું છે. આગળ વાત કરીએ તો રાજ્ય કક્ષાએથી નિયામક સમાજ સુરક્ષા ખાતું ગાંધીનગર અને જિલ્લા કક્ષાએ જિલ્લા સુરક્ષા અધિકારીની કચેરી, સમાજ સુરક્ષા અધિકારીની કચેરી, જિલ્લા બાળ સુરક્ષા અધિકારીની કચેરી મારફત તમને યોજનાનો લાભ આપવામાં આવશે. અને આની સહાય મેળવવા માટે તમારે ઓનલાઈન અરજીની વાત કરીએ તો સમાજ કલ્યાણની જે ઓફિશિયલ વેબસાઇટ છે esamajkalyan.gujaratgovernment.inના પોર્ટલ પર જઈને વધુ માહિતી માટે જિલ્લા સમાજ સુરક્ષા અધિકારીની કચેરી અને બાળ સુરક્ષા અધિકારીની કચેરીનો તમારે સંપર્ક કરવાનો છે.
દરેક જિલ્લા સ્તરે જિલ્લા સમાજ સુરક્ષા અધિકારી શ્રીની અધ્યક્ષ સ્થાને રચાયેલી સ્પોન્સરશીપ એન્ડ એપ્રુવલ સમિતિ દ્વારા રજૂ કરાયેલી સુરક્ષાની સમિતિ કરીને સરકારના નિયમો અનુસાર પાત્રતા ધરાવતા પાલક માતા પિતાને સહાય ચૂકવવા માટે જિલ્લા સમાજ સુરક્ષા અધિકારી દ્વારા અરજી મંજૂર કરવામાં આવશે અને ત્યારબાદ તમને યોજનાનો લાભ આપવામાં આવશે. ખેડૂતોને મફતમાં મિત્રો ખૂબ જ સારી એવી લોન મળી જવાની છે. વગર ગેરંટીએ 1 લાખ રૂપિયા તમને કોણ આપે વાલા ખેડૂત મિત્રો? તો ભારત સરકારની એક એવી યોજના વિશે આપણે વાત કરવાના છીએ જે યોજના અંતર્ગત દરેક ખેડૂત મિત્રો યોજનાનો લાભ લઈ શકે છે. તો પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના વિશે આપણે વાત કરવાના છીએ મિત્રો. ડિસેમ્બર 2024 સુધીમાં લંબાવવામાં આવી હતી અને અગાઉ તેની તારીખ હતી 31 માર્ચ 2023. તો હજુ પણ એ યોજના લંબાવાઈ ગઈ છે મિત્રો. યોજના હેઠળ નાના વેપારી અને સ્ટ્રીટ વેન્ડરને લોન આપવામાં આવે છે અને નાણાં મંત્રાલયે ટ્વિટર ઉપર માહિતી આપી દીધી છે કે જો કોઈ પણ શહેરી વિક્રેતા, મજૂર અને અન્ય નાગરિકને કરિયાણા, રેડીમેડ અથવા તો ફળની દુકાન ખોલવી હોય તો આ વ્યક્તિઓ યોજના હેઠળ લોનની રકમ આપવામાં આવે છે અને તમે પણ યોજનામાં અરજી કરવા માંગતા હોય તો ડોક્યુમેન્ટ સાથે તમારે અરજી કરવાની છે. આ યોજનામાં ગરીબ પરિવાર અને ગેરંટી વગર લોન આપવામાં આવે છે. પીએમ કિસાન સ્વનિધિ યોજનાની આપણે વાત કરી રહ્યા છીએ મિત્રો. પીએમ સ્વનિધિ યોજના, એના હેઠળ 50,000 રૂપિયા સુધીની તમને લોન આપવામાં આવે છે અને ધારો કે વ્યક્તિ શાકભાજીની દુકાન ખોલે છે તો તેને 10,000 રૂપિયાની લોન મળશે, ત્યારબાદ 20,000 રૂપિયાની લોન અને 50,000 રૂપિયાની તમને ડબલ લોન આપવામાં આવે છે અને એક રકમ તમે ભરપાઈ કરો છો ત્યારબાદ જ તમારા ખાતામાં સરકાર દ્વારા બીજી રકમનો હપ્તો આપવામાં આવે છે. અનાજ ઉપર ખેડૂત મિત્રો હવે તમને લોન મળી જવાની છે. મિત્રો, દેશમાં ખેડૂતો માટે સૌથી વધારે લોકપ્રિય કિસાન ક્રેડિટ કાર્ડ યોજના બાદ હવે કેન્દ્ર સરકાર દ્વારા મોટી યોજના લઈને આવી ગયા છીએ આપણે. યોજનાનું નામ છે ઈ કિસાન ઉપજ નિધિ યોજના. ખેડૂતો માટે સરકાર દ્વારા નવી લોન યોજના બહાર પાડવામાં આવી છે અને યોજના હેઠળ એવા ખેડૂતોને લોન મળશે કે જે ખેડૂતો વેર હાઉસ એટલે કે કોલ્ડ સ્ટોરેજ અને ગોડાઉનની અંદર પોતાનો માલ સાચવતા હોય અથવા તો ગોડાઉનની અંદર પોતાનો માલ મૂકીને રાખતા હોય, આવા ખેડૂતોને લોન મળવાપાત્ર રહેશે. કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલે કહ્યું કે આ યોજના હેઠળ ખેડૂતોને કોઈપણ ગેરંટી વગર સરળતાથી 7%ના વ્યાજ દરે લોન મળશે. ખેડૂતોએ કિસાન ક્રેડિટ કાર્ડ યોજના હેઠળ કોઈ લોન લીધી હોય તો તે વેરહાઉસ દ્વારા આવેલી રસીદના આધારે પણ આ લોન યોજનાનો લાભ લઈ શકે છે. આગળ વાત કરીએ તો ખેડૂત મિત્રો, દીકરીઓને મળશે 12,000 રૂપિયા.
દીકરીઓને સરકાર આપી રહી છે આર્થિક સહાય. જે મિત્રો, ગુજરાત સરકાર દીકરીઓની મદદ કરવા માટે આર્થિક સહાય પૂરી પાડી રહી છે. એક તરફ દીકરીઓનો જન્મ દર વધારવા માટે ગુજરાત સરકાર દ્વારા વહાલી દીકરી યોજના અમલમાં મૂકવામાં આવી છે અને તે જ રીતે ગરીબ પરિવારની દીકરીઓ માટે કુંવરબાઈનું મામેરૂ યોજના ઉપલબ્ધ થઈ છે. મિત્રો, દીકરીઓને સીધા તેમના બેંક ખાતામાં 12,000 રૂપિયાની સહાય પૂરી પાડવામાં આવે છે. શું છે કુંવરબાઈનું મામેરૂ યોજના? તો સરકારી યોજના છે જે લગ્ન કરવા જઈ રહેલી દીકરીઓ માટેની યોજના છે. ગરીબ પરિવારની દીકરીના લગ્ન માટે આર્થિક સહાય કરવા માટે કુંવરબાઈનું મામેરૂ યોજના અંતર્ગત દીકરીઓને 12,000 રૂપિયાની સહાય આપવામાં આવે છે. જો આપના નજીકના કોઈ સગામાં અથવા તો આપના ખ્યાલમાં કોઈ દીકરી હોય કે જેના લગ્ન થવાના હોય તો તેને પણ આ યોજનાનો લાભ લેવા ચોક્કસથી જણાવી દેજો. ખેડૂત મિત્રો, જો તમારા ખાતામાં પીએમ કિસાનનો 19મો હપ્તો નથી આવ્યો તો તમે મદદ માટે ઝડપથી કરી લેજો આ કામ. દેશના કરોડો ખેડૂતો માટે એક ખૂબ જ સારા સમાચાર આવ્યા હતા કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ 24 ફેબ્રુઆરીના રોજ સન્માન નિધિ પીએમ કિસાન યોજનાનો 19મો હપ્તો જાહેર કર્યો છે. વડાપ્રધાન મોદીએ બિહારના ભાગલપુર જિલ્લામાંથી 19મો હપ્તો જાહેર કર્યો હતો. દેશના 9.5 કરોડ કરતાં વધારે ખેડૂતોને સરકારે 22,000 કરોડ રૂપિયાનું ફંડ આપીને સીધા તેમના બેંક ખાતામાં માનદ વેતન મોકલ્યું હતું. જણાવી દઈએ કે એવા ઘણા બધા ખેડૂતો છે કે જેમના ખાતામાં પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના 19મા હપ્તાના પૈસા નથી પહોંચ્યા અને જો તમે પણ એવા ખેડૂત છો કે જેમના ખાતામાં પીએમ કિસાન યોજનાના પૈસા નથી પહોંચ્યા તો ગભરાવાની કે ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે તમે અહીંથી મદદ માટે પૂછી શકો છો અને સમસ્યાનું તાત્કાલિક નિરાકરણ કરવામાં આવશે. સર્વપ્રથમ વાત કરીએ તો પીએમ કિસાન યોજનાનો 19મો હપ્તો બહાર પાડવામાં આવ્યો છે અને હપ્તાના 22,000 કરોડ કરતાં વધારે દેશના 9.88 કરોડ ખેડૂતોના ખાતામાં મોકલવામાં આવ્યા છે. પરંતુ ઘણા બધા ખેડૂતો એવા છે કે જેમના હપ્તાના નાણાં તેમના ખાતામાં નથી આવ્યા. તો તમારા ખાતામાં પૈસા નથી આવ્યા તો સર્વપ્રથમ તમારે પીએમ કિસાન યોજનાની સત્તાવાર વેબસાઇટ pmkisan.government.in પર જવાનું છે અને નો your status વિભાગમાં તમારો આધાર નંબર, મોબાઈલ નંબર અથવા તો બેંક એકાઉન્ટ નંબર દાખલ કરીને ગેટ ડેટા પર ક્લિક કરશો તો તમને આ વિશે વધારે માહિતી મળશે અને હપ્તાના ટ્રાન્સફર પૈસા આવ્યા છે કે નથી આવ્યા તેના વિશે માહિતી મળવાની છે. ત્યારબાદ બીજી વાત કરીએ તો તમારા બેંક ખાતાની માહિતી યોજનામાં યોગ્ય રીતે દાખલ કરવામાં આવી છે કે નહીં તે તમારે તપાસવાનું છે. તેના માટે તમારે આઈએફએસસી કોડ અને બેંક એકાઉન્ટ તપાસવાનું છે. તમારું બેંક એકાઉન્ટ આધાર કાર્ડ સાથે લિંક થયેલું છે કે કેમ તે પણ તમારે તપાસી લેવાનું છે અને ત્યારબાદ ઈ કેવાયસી થયું છે કે નહીં, તમારું ભૂલ સત્તાવાર જે ભૂલેખ વેરિફિકેશન થયું છે કે નહીં તે પણ તમારે તપાસવાનું છે. ભૂ સત્યાપનની વાત આપણે કરી રહ્યા છીએ મિત્રો. આ બધી તમામ બાબત પૂર્ણ થાય તે પહેલાં હપ્તાના પૈસા તમારા ખાતામાં નહીં આવે. તમે ફરિયાદ પણ કરી શકો છો. તમારે ફરિયાદ કરાવવા માટે પીએમ કિસાનની વેબસાઇટ પર જવું પડશે અને હેલ્પ ડેસ્ક વિભાગ પર ક્લિક કરવું પડશે અને આ માટે તમારે તમારો રજિસ્ટ્રેશન નંબર નાખવાનો છે.
ત્યારબાદ તમારે ઓટીપી પર ક્લિક કરવાનું છે અને કેપ્ચા કોડ દાખલ કરીને તમારી ફરિયાદ નોંધાવવાની છે. અને આ સિવાય તમે આગળ આપણે વાત કરવાના છીએ તે પ્રમાણે ટોલ ફ્રી નંબર સરકારે જાહેર કર્યા છે મિત્રો, 1811 5526, 155261 અને હજુ એક કસ્ટમર કેર જાહેર કર્યો છે 011 2338 1092 અને 2338 2401 પર તમે ફરિયાદ નોંધાવી શકો છો. અને સિવાય તમારા નજીકની સ્થાનિક કૃષિ અધિકારી પાસે જઈને પણ ફરિયાદ નોંધાવી શકો છો અને તમારી ફરિયાદ સાચી હશે તો તમારી સમસ્યા ખૂબ જ ઝડપથી ઉકેલ પામવાની છે. યોજના આવી ગઈ છે મિત્રો. હવે ખેડૂતોને ખેતી કરવા માટે ક્યારેય પણ પૈસાની તંગી નહીં પડે. ખેડૂતો લઈ શકશે 5 લાખ રૂપિયા સુધીની લોન. 1 ફેબ્રુઆરીના રોજ કેન્દ્રીય બજેટ સંસદમાં રજૂ કરવામાં આવ્યું છે અને તેની અંદર ખેડૂતોને વગર વ્યાજે લોન આપવાની મર્યાદામાં પણ વધારો કરવામાં આવ્યો છે. ત્યારે આના પહેલાં 3 લાખ રૂપિયા સુધીની ખેડૂતોને લોન મળતી હતી, પરંતુ બજેટ પહેલાં ગુજરાત પ્રદેશ સહકાર ભારતીના ચેરમેન અને સાબરકાંઠા બેંકના પૂર્વ ચેરમેન અને સહકારી અગ્રણી મહેશભાઈ પટેલના જણાવ્યા અનુસાર થોડા સમય અગાઉ ગુજરાત પ્રદેશ સહકારી ભારતીની મળેલી બેઠકમાં ખેડૂતોના મળતી વિના વ્યાજની લોનમાં વધારો કરવામાં આવે તે માટે હોદ્દેદારોને સાથે રાખીને એક ઠરાવ પસાર કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ તત્કાલીન સમયે જ વડાપ્રધાન તથા નાણામંત્રીને રજૂઆત કરવામાં આવી હતી અને તેમની રજૂઆત કેન્દ્ર સરકાર દ્વારા સ્વીકારવામાં આવી છે. ત્યારબાદ તેમણે ખેડૂતોને મોંઘવારીના લીધે ઘણી વખત નાણાકીય જરૂરિયાત ઊભી થાય તેવું તગડું વ્યાજ ચૂકવીને પરાણે વ્યાજખોરો પાસેથી પૈસા લેવા પડતા હતા અને આના કારણે ખેડૂતોને 3 લાખને બદલે 5 લાખની લોન કેસીસી સ્વરૂપે મળે તો ગુજરાતના નહીં પણ સમગ્ર દેશના ખેડૂતોને ફાયદો થશે. તો મિત્રો, કિસાન ક્રેડિટ કાર્ડ યોજના છે તેનું નામ. કિસાન ક્રેડિટ કાર્ડની શરૂઆત 1998માં નાબાર્ડની ભલામણ દ્વારા કરવામાં આવી હતી અને યોજના અનુસાર દેશભરના કરોડો ખેડૂતો બિયારણ, ખાતર, જંતુનાશક દવા, કૃષિ સંબંધિત સાધનો ખરીદી શકે તે માટે ખેડૂતોને વગર વ્યાજની 5 લાખ રૂપિયાની લોન આપવામાં આવે છે. ખેડૂતો માટે ખૂબ જ લાભદાયી યોજના છે. અત્યાર સુધી આ કાર્ડની મર્યાદા 3 લાખ રૂપિયા હતી, જે હવે વધારીને 5 લાખ રૂપિયા સુધી કાર્ડની મર્યાદા વધારવામાં આવી છે. આ જ સમયે લોન પર વ્યાજ દર પણ ઘટાડીને 7% કરવામાં આવ્યો છે અને યોજનાની સૌથી ખાસ વાત એ છે કે જો ખેડૂતો સમયસર લોન ચૂકવે છે તો તેમને વ્યાજની અંદર 3% સબસિડી આપવામાં આવશે. કિસાન ક્રેડિટ કાર્ડના લાભાર્થીઓ માટે અમુક પાત્રતા છે. ભારતીય નાગરિક હોવા જોઈએ અને તેમની ઉંમર 18થી 75 વર્ષની હોવી જોઈએ. સરકારી અને ખાનગી બેંકો, ગ્રામીણ બેંકો અને સહકારી મંડળીઓ પાસેથી લોન પણ મેળવી શકાય છે. કિસાન ક્રેડિટ કાર્ડ દ્વારા તેઓ ઈચ્છે તો ઓફલાઈન અને ઓનલાઈન બંને રીતે અરજી કરી શકે છે. ખેડૂતો તેમના વિસ્તારની બેંકમાં જઈને ક્રેડિટ કાર્ડ માટે અરજી કરવાની છે અને અરજીની સાથે આધાર, પાન કાર્ડ, જમીનના દસ્તાવેજ અને પાસપોર્ટ સાઇઝના ફોટોગ્રાફ સહિત ઘણા બધા દસ્તાવેજ તમારે સબમિટ કરવાના છે.
અરજી ફોર્મમાં આપેલી વિગતો દાખલ કરવાની છે. તમે કિસાન ક્રેડિટ કાર્ડ માટે અરજી કરવા માંગો છો તો પીએમ કિસાન યોજનાની વેબસાઇટ અથવા તો તમારે જે બેંકમાંથી લોનમાં અરજી કરવી છે તેની વેબસાઇટ ઉપર તમે ઓનલાઈન અરજી કરી શકો છો. દેશની સૌથી મોટી બેંક એટલે કે SBI, State Bank of India તરફથી કિસાન ક્રેડિટ કાર્ડ ફોર્મ માટે વેબસાઇટ sbi.co.in અને પર્સનલ બેન્કિંગની મુલાકાત તમારે લેવાની છે. કૃષિ અને ગ્રામીણ ટેબ પર જવાનું છે. પાક લોન વિકલ્પમાં કિસાન ક્રેડિટ કાર્ડ વિકલ્પ પસંદ કરવાનો છે અને અરજી ફોર્મમાં આપેલી વિગત તમારે દાખલ કરવાની છે. આ બાદ સંબંધિત બેંક તમને 4 દિવસમાં સામેથી સંપર્ક કરશે અને સૂચના મુજબ કિસાન ક્રેડિટ કાર્ડ જાહેર કરવાની પ્રક્રિયા શરૂ થશે. કિસાન ક્રેડિટ કાર્ડ પરના વ્યવહારો પર 2 વર્ષમાં, વર્ષની અંદર તમને 2 વાર વ્યાજ આપવાનું છે, એટલે કે 6 મહિને તમારે એકવાર વ્યાજ ભરી દેવાનું છે. વ્યાજ સાથે લોનમાં વર્ષ એકવાર જમા કરાવવાની છે. મિત્રો, ખેડૂતો બીજા દિવસે પણ જમા કરેલી રકમ ઉપાડી શકશે. વ્યાજ સબસિડી ત્યારે જ લાગુ થાય છે જ્યારે ખેડૂતો વર્ષમાં 2 વાર વ્યાજ ચૂકવે અને લોનની રકમ એકવાર જમા કરે. આમ કરવામાં નિષ્ફળતા 7% વ્યાજ પરિણમશે, એટલે કે તમારું જે 7% વ્યાજ છે તે ધીમે ધીમે ઓછું થતું જશે. 3% સબસિડી તો સરકારે જાહેર કરી છે કે જો કોઈ પણ વ્યક્તિ જે તમારી 5 લાખની લોન છે તેને એક વર્ષમાં ભરી દે છે તો તેને 7%માંથી 3% વ્યાજ સબસિડી આપવામાં આવશે અને જો તમે સમયસર પણ વ્યાજની ભરપાઈ કરો છો તો પણ તમને વ્યાજ ઉપર સબસિડી આપવામાં આવશે. સમયસર વ્યાજ નહીં ચૂકવવામાં આવે તો તમારું એકાઉન્ટ છે તે ડિફોલ્ટર તરીકે પણ ગણી શકાય છે મિત્રો. એટલે સાવધાનીપૂર્વક તમારે આ લોન લેવાની છે અને તેનું વ્યાજ પણ સમયસર ચૂકવતું રહેવાનું છે. તો આ હતા આજના મુખ્ય સમાચાર. ખેડૂત મિત્રો, ફરીવાર નવા સમાચાર સાથે મળીશું આવતીકાલે સાંજે. ત્યાં સુધી જોતા રહો આપણી યુટ્યુબ ચેનલને. જય જય કૃષિ વિજ્ઞાન.